મિત્રો, આજે આપણે પહોંચી ગયા છીએ પરમ પૂજ્ય સ્વામી શ્રી નિર્દોષાનંદ સરસ્વતી આશ્રમ, જે સાવરકુંડલામાં આવેલો છે. તો આપણે આજે આશ્રમમાં મહાદેવના દર્શન કરીશું અને શ્રાવણ મહિનો ચાલતો હોવાથી અહીં ભગવાન શિવની પૂજા થાય છે, જે આખી રાત ચાલુ હોય છે. તો પહેલાં આપણે આનંદેશ્વર મહાદેવના દર્શન કરી ત્યારબાદ એ પૂજાના દર્શન કરવા માટે જઈશું. તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. અત્યારે આપણે દર્શન કરવા જઈ રહ્યા છીએ આનંદેશ્વર મહાદેવના. તો મિત્રો, મહાદેવના દર્શન કરીને અત્યારે આપણે દર્શન કરી રહ્યા છીએ નિર્દોષાનંદ બાપુના, જે મંદિર મહાદેવના મંદિરથી એકદમ નજીક છે. તો મિત્રો, આપણે મહાદેવના મંદિરે દર્શન કરી લીધા અને ગુરુજીનું જે મંદિર હતું ત્યાં પણ દર્શન કરી લીધા. તો હવે આપણે દર્શન કરવા જઈ રહ્યા છીએ અહીં બનાવેલા કૈલાસ પર્વતના. તો તમે વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, આપણે મહાદેવના કૈલાસ પર્વતના દર્શન કરી લીધા. તમે વિડીયોમાં જોઈ શકો છો સામે મહાદેવ બિરાજમાન છે અને 12 જ્યોતિર્લિંગના પણ આપણે ત્યાં દર્શન કર્યા. અને મિત્રો, આપણે આનંદેશ્વર મહાદેવના મંદિરે દર્શન કર્યા અને આ ગુરુજી અને ભગવાન શિવની ફોટો જે છે એમની સાઈડમાં કૈલાસ પર્વત બનાવવામાં આવેલો છે, ત્યાં પણ આપણે દર્શન કર્યા અને 12 જ્યોતિર્લિંગના પણ દર્શન કરી લીધા. તો મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ જ્યાં પૂજા ચાલુ છે ત્યાં.
જમી જાઓ, હાથ રાખજો. ઓમ નાભ્યાસિદંતરિક્ષગમ શિર્ષ્ણોરુદ્યો સમવર્તતા પદભ્યામ ભૂમિર્દિશઃ શ્રોત્રાત તથા લોકા. કામધેનુ ગાયના આંચળમાંથી દારુષ્ણ દૂધના કટોરા ભાવથી ભરી દો પ્રભુ. અમારું દૂધ પણ આપ આરોગ્ય. વ્યાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા, સમાનાય સ્વાહા. ભગવાનને ગયેલથી મુખવાસ જેવો તમારી પાસે યત્પુરુષેણ વિખાદે મુખવાસાર્થમ ફલતાંબુલમ સમર્પયામિ. કાંચનિમદેવ સ્થાપય. અને બધા ઊભા થઈ જાઓ, બધા વાદ્ય સ્વરથી વગાડીને ઉત્સવ કરો મહાઆરતી.
સદાય સંતાની તત્ર પૂર્વે નિતતે વિગૃહીત્વા શામિ વિશ્વારણ્યયાતિ ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ. કરવા જ માંડો. સપ્તાસ્ય સંપરિદયસ્ત્રીસજ્ઞનતનવાના અબધનન પુરુખં પશું યાનિ કાની ચ પાપાની જન્મા ભૂષણં મૃગધરં ભક્તજનાશ્રયં ચ વરદં વંદે શિવં શંકરં શાંतं પદ્માસનસ્થં શશિધરમુકુટં રુદ્રઃ પ્રચોદયાत्. ॐ જજ્ઞેન જજ્ઞમયજન્ત દેવા સ્થાનિ ધર્માણિ પ્રથમાન્યા સર્વાણિ સંપતત્રૈર્દ્યાવા ભૂમિ જનયં દેવૈકા નાનાસુગંધાંજલિર્મયા દત્તા ગૃહાણા પરમેશ્વર. ઓમ ભૂર્ભુવસ્વ શ્રી મહારુદ્ર સાંબ સદાશિવાય નમઃ. સબિલ્વપત્ર મંત્ર પુષ્પ. બેસી જાઓ. આખું જગત આવી જાય, આપણે બધા એમાં બધા દેવતાઓ બધી દેવીઓ આવી જાય છે. અષ્ટમૂર્તિ ભગવાનને લિંગમાં ચંદન કરો. ઓમ ભૂર્ભુવસ્વ શ્રી અષ્ટમૂર્તિ બોલજો. ઓમ અક્ષત ચડાવો. ઓમ ભૂર્ભુવસ્વ શ્રી અષ્ટમૂર્તિ મહા પુષ્પો ચડાવો. ઓમ ભૂર્ભુવસ્વ શ્રી અષ્ટમૂર્તિ મહારુદ્ર સમા ધૂપમ આઘ્રાપયામિ. દીવા કરો ભગવાનને. ઓમ ભગવાનને જમાડો. ઓમ ભૂર્ભુવસ્વ શ્રી અષ્ટમૂર્તિ મહારુદ્ર સમ સદાશિવાય નમઃ. પકવાન નૈવેદ્યમ સદાશિવાય નમઃ. હસ્ત પ્રક્ષાલન જલમ સમર્પયામિ. મુખ પ્રક્ષાલન જલમ સમર્પયામિ. મુખવાસ પાન બીડો આપો. ઓમ ભૂર્ભુવસ્વ આપો. ઓમ ભૂર્ભુવસ્વ શ્રી અષ્ટમૂર્તિ મહારુદ્ર સાંબ સદાશિવાય નમઃ. લિંગમાં આપણે પૂજન કરવાનું છે. એકાદશ રુદ્ર ભગવાનને લિંગમાં ચંદન કરો. ઓમ ભૂર અક્ષત ચડાવો. ઓમ ભૂર્ભુવસ્વ શ્રી એકાદશ રુદ્રાય નમઃ. અક્ષતાન પુષ્પો ચડાવો. ઓમ કરો ભગવાનને. ઓમ ભૂર્ભુવદશ રુદ્રાય નમઃ. પકવાન નૈવેદ્યમ નિવેદયામિ. મુદ્રા બતાવી દો. ધેનુ મુદ્રાં પ્રદર્શયે. અંતરપટ કરીને બે વાર જળ મૂકી દો. ઓમ ભૂર્ભુવસ્વ શ્રી એકાદશ રુદ્રાય નમઃ. હસ્ત પ્રક્ષ સમર્પયામિ. મુખવાસ પાન બીડો આપો. કેળા જે કાંઈ બધું ચાલે છે. ફળની ઉપર બીલીપત્ર અને અક્ષત પણ મૂકજો.
અને ભગવાનની પાસે તમારે ફળની કઈ કામના હોય ત્યારે.
તો મિત્રો, આપણે દર્શન કર્યા હતા કૈલાસ પર્વતના, તમે વિડીયોમાં જોઈ શકો છો. અને અત્યારે મારા એક મિત્ર જે છે બાપુ, એ નિર્દોષાનંદ વાટિકામાં જ રહે છે અને મારા પરમ મિત્ર છે, તો એમણે પણ કૈલાસ પર્વતના દર્શન કર્યા મિત્રો. તો આપણે અહીં નિર્દોષાનંદ આશ્રમે ભગવાન ભોળાનાથના દર્શન કર્યા અને નિર્દોષાનંદ બાપુનું જે મંદિર હતું ત્યાં પણ મેં તમને દર્શન કરાવ્યા મિત્રો. તો આપણે અહીં Shiva poonja ચાલતી હતી, એમના પણ દર્શન કર્યા. મિત્રો, તમે સાવરકુંડલા આવો તો આ આશ્રમે એકવાર જરૂર દર્શન કરવા માટે આવજો અને શ્રાવણ માસમાં આવો તો તમે આ આશ્રમે અચૂક દર્શન કરવા માટે આવજો. તો મિત્રો, હવે મળીશું નવી વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ સાથે જય હિન્દ, જય ભારત.